Surat ની VT Choksi કોલેજનો છબરડો. March મહિનામાં લેવાયેલી ઇન્ટરનલ પરીક્ષામાં છબરડો થયો છે. પરીક્ષામાં 6 માર્ક્સે ઓવરરાઇટ કરી 8 માર્ક્સ મુકાયા છે. VT Choksi લો કોલેજના આચાર્યને કમિટીનું તેડું પણ આવેલું છે. આચાર્યને તાત્કાલિક પુરાવા સાથે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. યુનિવર્સિટીએ 4 સભ્યોની હાઈ લેવલ કમિટીની રચના કરી. રજિસ્ટ્રાર, પરીક્ષા નિયામક, ડેપ્યુટી રજિસ્ટ્રાર, લો ફેકલ્ટીના ડીનનો સમાવેશ થાય છે. કોલેજે યુનિવર્સિટીને માર્ક્સ મૂકવામાં ભૂલ થઈ હોવાનો પત્ર લખ્યો હતો. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, શું છબરડો થયો હતો?
જી, સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલી VT Choksi લો કોલેજનો આ સમગ્ર વિવાદ છે કે જ્યાં ગત રોજ ભારે ઉહાપો મચી ગયો હતો, જેમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન VT Choksi લો કોલેજમાં નાપાસ વિદ્યાર્થીને માત્ર 6 મહિનાની અંદર ફર્સ્ટ ક્લાસથી પાસ કરી દેવા મામલે હોબાળો મચી ગયો હતો. ત્યારે યુનિવર્સિટી દ્વારા પોલિસી બદલવા ઉપરાંત 4 સભ્યોની હાઈ લેવલ કમિટીની રચના કરવામાં આવી છે. કારણ કે મહત્વની બાબત બનીને એ સામે આવી હતી કે March મહિનામાં લેવાયેલી ઇન્ટરનલ પરીક્ષામાં માર્ક્સ મૂકવામાં ભૂલ થયાનું કોલેજ દ્વારા જણાવી યુનિવર્સિટીને પત્ર લખવામાં આવ્યો હતો, જ્યાં પરીક્ષામાં 6 માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીના ઓફિસ રેકોર્ડમાં ઓવરરાઇડ કરી 8 માર્ક કરી દેવાયા હતા. અને યુનિવર્સિટીના કુલપતિ દ્વારા આ સમગ્ર મામલે હવે 4 સભ્યોની હાઈ લેવલ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં રજિસ્ટ્રાર, પરીક્ષા નિયામક, ડેપ્યુટી રજિસ્ટ્રાર અને લો ફેકલ્ટીના ડીનનો સમાવેશ થાય છે. કમિટી દ્વારા VT Choksi લો કોલેજના આચાર્યને પણ આ મામલે નોટિસ પાઠવી તાત્કાલિક પુરાવા સાથે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. ઉપરાંત આ સમગ્ર બાબતે ગત રોજ જ કુલપતિ કિશોરજી ચાવડાએ એક મહત્વપૂર્ણ નિવેદન પણ આપવામાં આવ્યું હતું કે જે વિદ્યાર્થીને ખોટી રીતે જે પાસ કરવામાં આવ્યો હોય તે વાતમાં કોઈ તથ્ય નથી, પરંતુ તેમ છતાં યુનિવર્સિટી દ્વારા આ મામલે જે ફરિયાદ મળી છે તેને લઈને તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસની અંદર પરીક્ષા જે નિરીક્ષકો છે તેમની ભૂલના કારણે આ સમગ્ર જે વિવાદ સામે આવ્યો હતો, પરંતુ જે વિદ્યાર્થીને નાપાસ વિદ્યાર્થીને પાસ કરવામાં આવ્યો હોય તે વાતમાં બિલકુલ બેમત નથી. માર્ક્સના આધારે જે રીચેકિંગ કરવામાં આવ્યું હતું અને પરીક્ષા નિરીક્ષકોની ભૂલના કારણે વિદ્યાર્થીને નાપાસ કરાયો હતો, પરંતુ ભૂલ સમજાઈ જતા ફરી વિદ્યાર્થીને આ પાસ કરવાની ફરજ પડી હતી. જી
રાકેશ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.